ભાઈ, જવાનની ચર્ચા તો ખતમ જ નહીં થઈ રહી, થશે પણ નહીં, હજી શરૂઆત જો થઈ છે. પણ જવાન નામક તુફાન સામે શેરદિલ થઈને ત્રણ એક્કા અડીખમ ઊભી છે. વાત કરીએ એ પહેલા ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તો ફિલ્મી પ્લેટ પર મળશે તમને ઓલ ગુજરાતી ફિલ્મોના reviews and update. Well, Jawan movie હરેક રેકોર્ડ તોડી રહી છે, ફોડી રહી છે, ભૂક્કા કરી રહી છે. વધારે નથી થયું, કારણ કે જ્યાં માસી ફિલ્મનું ક્રેઝ વધુ છે, મતલબ કે સાઉથ ઓડિયન્સ, જે ઓડિયન્સ પાસેથી હિન્દી ફિલ્મને વીસ કરોડ ઊભા કરવા મુશ્કેલ લાગતા, એ ઓડિયન્સ પાસેથી શાહરૂખ ખાને હાફ સેન્ચુરી મારી છે. હા, તો જવાન બધાની વાટ લગાવી રહી છે. એ ટાઈમ પર ખોખો રમીને આવેલી ત્રણ એક્કા, પ્રીપોન પોસ્ટપોન વાળી ગેમ યાદ છે ને?
નહીં. ગજબ બેઇજ્જતી હૈ.
વેલ, ત્રણ એક્કા ખોખોથી કબડ્ડી રમવાના મૂડમાં છે. જવાન જેવી ફિલ્મ સાથે રિલીઝ થઈને પણ ત્રણ એક્કાએ faster silver jubilee collection twenty five crore plus plus in just twenty day. Can you believe? વીસ દિવસમાં જ પચીસ કરોડથી વધુ કમાણી કરીને આ ફિલ્મે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક નવો જ માઇલસ્ટોન બનાવ્યો છે અને હજુ પણ આઠ પોઈન્ટ ફાઇવની રેટિંગ સાથે થિયેટરમાં સક્સેસફુલી ચાલી રહી છે. ફિલ્મની સક્સેસનું કારણ ઓફકોર્સ એક્ટર અને મેકર્સની મહેનત જ છે, પણ સૌથી વધુ અસર કરે છે પ્રમોશન. સારી ફિલ્મ બનાવો છો, casting, story writing, music, direction બધું જ, પણ રાઈટ ટાઈમ પર પ્રમોટ નહીં કરો, સાચી જગ્યા પર પ્રમોટ નહીં કરો તો બોલિવૂડ ફિલ્મ નથી ચાલતી. ગુજરાતી કોણ જોશે? તો મેકર્સ જાગો, મેન્ટોસ ખાઓ ઓર દિમાગ કી બત્તી જલાઓ અને રાઈટ ટાઈમ પર ફિલ્મોને પ્રમોટ કરો, જેથી ગુજરાતી ફિલ્મો ચાલે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ત્રણ એક્કાના મેકર્સનો ટાર્ગેટ યંગ જનરેશન હતી. કોલેજીસ, મોલ અને એવી જગ્યા જ્યાં તેમને યંગ જનરેશનનો ખજાનો મળી રહે. નોર્મલ વાત છે, યંગસ્ટરને કનેક્ટ કરશે તો ઓટોમેટિક ફેમિલી કનેક્ટ થશે, કારણ કે ફિલ્મ ફેમિલી ફ્રેન્ડલી છે, પ્લસ કોમેડી.
મારા બાપ દાદાના ફોટા ક્યાં ગયા?
એ તો ગયા બાપ દાદા જોડે, રડવાનું નહીં હો બેટા.
અને ગુજરાતી અને કોમેડીનો મેલ તો આપણને ખબર છે, અને કનેક્શન બનવું પણ કોમન હતું, કારણ કે છેલ્લો દિવસનું રીકાસ્ટ જો હતું, જે ફિલ્મે ગુજરાતને ગુજરાતી ફિલ્મો તરફ વાળીને એક નવી શરૂઆત કરી હતી અને જેના લીધે ગુજરાતી ફિલ્મો જોતો એક નવો જ વર્ગ ઊભો થયો. I think ત્રણ એક્કાના મેકર્સે કંઈક વધારે જ મેન્ટોસ ખાઈ લીધી છે. મેકર્સે ખુદ કહેલું, ત્રણ એક્કાની સ્ક્રિપ્ટ આવી ત્યારે જ નક્કી કરેલું, છેલ્લો દિવસનું રીકાસ્ટ કરીશું આ ફિલ્મમાં. આટલા વર્ષ પછી પણ આ ટેરિફિક ટ્રીઓનો ક્રેઝ કેટલો છે એ ત્રણ એક્કાના સક્સેસ પરથી ખબર પડે છે. વેલ, લાસ્ટ ફ્રાઈડે ગુજરાતી ગોડઝિલ્લા, મતલબ કે સિદ્ધાર્થ રાંદેરિયા ફિલ્મ હું અને તું રિલીઝ થઈ હતી એન્ડ ગોડઝિલ્લા છે તો ડેફિનેટલી હાઉસફુલ તો થવાનું. શું લાગે છે, કેટલી અસર કરશે આ ફિલ્મ ત્રણ એક્કા પર, કે પછી ભારી પડશે ત્રણ એક્કા હું અને તું પર? કોમ્પિટિશન તગડો છે, પણ તમારી પસંદ શું છે? હેશટેગ ત્રણ એક્કા કે હેશટેગ હું અને તું? હું જઈશ ત્રણ એક્કા તરફ. What's your choice? કમેન્ટમાં લખી શકો છો. મળીએ નેક્સ્ટ video માં. Bye bye.